સુરતમાં દારૂબંધી હોવા છતાં દારૂનો વેપલો થતો હોય ત્યારે ડીસીબી જોન ફાઇવમાં આવતા પોલીસ મથકોમાં ઝડપાયેલા દારૂનો નાશ કરાયો હતો સુરતમાં ડીસીબી જોન ફાઇવ દ્વારા દારૂબંધીને લઈ કાર્યવાહી કરાયો હોય તેમ જ્હોન ફાઇવના પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂ નાશ કરાયો હતો સુરતના અમરોલી ઉત્તરાયણ અડજન જહાંગીરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઝડપાયેલા ઓગણીએંસી લાખથી વધુના દારૂના જઠ્ઠાનું નાશ કરાયો હતો ડીસીપી ઝોન 5 એરેસ ઝાલા અને મામલતદારની હાજરીમાં દારૂની બોટલો પર બુલડોઝર ફેરવી દે દારૂના જથ્થાનો નાશ કરાયો હતો વિદેશી દારૂની બોટલો પર બુલડોઝર ફેરવી દારૂનો નાશ કર્યો નશામુક સુરત અભિયાન હેઠળ સુરત શહેર પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે જેમાં સુરત શહેર પોલીસ કમિશનર માનનીય અનુપમસિંહ ગેલોત સરના માર્ગદર્શન હેઠળ સુરત શહેરના તમામ પોલીસ સ્ટેશન દ્વારા કડક કાર્યવાહી હાથ ધરાયેલ છે જેના ભાગરૂપે ઝોન પાંચ વિસ્તારના રાંદેર જહાંગીરપુરા ઉત્તરાયણ તેમજ અમરોલી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી અને પકડવામાં આવેલ પ્રોહિબિશનનો મુદ્દામાલ નાશ કરવાનો કાર્યક્રમ આજરોજ હાથ ધરવામાં આવેલ છે જેમાં પ્રાંત અધિકારીશ્રી નશાબંધી સુપ્રિન્ટેન્ડન્ટશ્રી તેમજ ફાયર વિભાગ અને હેલ્થ ડિપાર્ટમેન્ટની ટીમો હાજર રહેલ છે આજ રોજ કુલ ઓગણ એસી લાખ રૂપિયાની કિંમતના દારૂની મુદામાલનો નાશ કરવામાં આવેલ છે